સિયાવર રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સત સનાતન ધર્મ કી જય, સ્વામિનારાયણ ભગવાન કી, अपने अपने गुरु महाराज की, द्वारिकाधीश के, બોલીએ સોનલ માત કી જય, પીઠળ માત કી. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મારી ચિંતા વિઘ્ન વિનાશની જન કમળા સની સકટ, મારી વીસ રે હથી હંસ વાહિની, એ માતા દુર્ગા તું અમને દેહુ સુમા. મા કુળદેવી કષ્ટ કાપજો, મારી પ્રેમાણી કરજો વાર. મારી અવની ઉપર એક છે, એ મને આપ તણો આધાર. તો એક મન ઉચાટ જન તમે રાખો નહીં માનવ હૃદય, પણ એક મન ઉચાટ અને તમે રાખો નહીં માનવ હૃદય, આમાં વહેમી વહેમી સઘળી વાટ, ઓય તો સવડી કરશે સાંભળો. જીવનની વહેમી વહેમી બધી એ વાટ, એ તો સવડી કરશે સાંભળો. એકેય મન ઉચાટ. કવિ કે છે કે મનુષ્યો, તમને તમારા ઈષ્ટદેવ ઉપર પૂર્ણ વિશ્વાસ હોય, પછી રામ હોય, કૃષ્ણ હોય, સ્વામિનારાયણ હોય, શિવ હોય, શક્તિ હોય, કુળદેવી હોય, હુરા, જ્યાં તમારું મન ઠરે એની ઉપર જો તમને પૂર્ણ વિશ્વાસ હોય તો એકેય મન ઉચાટ રાખો નહીં માનવ હૃદય. ઉચાટ ન રાખો, થાય કે નહીં થાય, બનશે કે નહીં બને, સફળ થાય કે નહીં થાઉં, ઉચાટ ન રાખો. જો પૂર્ણ શ્રદ્ધા હોય તો રાખો નહીં માનવ હૃદય. કારણ કે વહેમી સઘળી વાટ એ તો સવડી કરશે સાંભળો. જીવનની માલિકો, આ રસ્તો જીવનનો છે ને એ સીધો તો છે જ નહીં. હા, એમાં ખાડા ઠેકરા વળાંક આવું બધું આવવાનું જ હોય. આપણે તો કાળા માથાના માણસ છીએ. કવિએ તો ત્યાં સુધી લખ્યું કે વહી પડંતા વિધુ લખા કંઈક ખારા અને કંઈક મીઠ. વહી પડંતા વિધુ લખા કંઈક ખારા અને કંઈક મીઠ, આ હાવ હરીખા દંડડા તો રાજા રામે ન દીઠ. જીવનના બધા હરખા દી તો રાજા રામને જોવા નહોતા દીડા. તો આપણે તો કાળા માથાના માણસ છે, સુખ દુઃખ લાભ હાનિ જપ જપ આ બધું તો આવવા વાળું ને જવા વાળું છે. પણ એમાં પાંચ કામ નામ લેવાઈ જાય, પાંચ ધર્મના કામ થઈ જાય, અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે ને બે ચાર કામ સારા થાય તો ઘણું છે. લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ ઇજ્જતનું કફન ઓઢી અને મરાય તો ઘણું છે. હા, એ આબરૂ રહી જાય, ઇજ્જત રહી જાય, લાજ રહી જાય અને જીવન પૂરું થઈ જાય. હા, નકર બે ભિખારી બેઠા બેઠા વાતો કરતા હતા, માતાજીની દયા કહેવાય કે આપણે મુર આબરૂ નંબરે, નકર મારા ભાઈ જાતા વાર લાગે. એનો ગર્વ લેતા હતા કે આપણે નથી ભગવાન દયા કહેવાય એમ.
આ બધું આવવાવાળું જવાવાળું છે, પણ ધર્મના કાર્ય થઈ જાય એવા 25 વર્ષ પૂરા કર્યા નાના માચિયાળાની ધરતી ઉપર સ્વામિનારાયણ મંદિર, એનો રજત જયંતિ મહોત્સવ. કોઠારી સ્વામી અહીં બિરાજમાન, બાલકૃષ્ણદાસ સ્વામી અને સત્સંગી જીવન પારાયણ ગઢડાથી સ્વામી જે વાંચી રહ્યા છે ઘનશ્યામ વલ્લભ સ્વામી, કોઠારી સ્વામી, એના મુખેથી તમે સત્સંગી જીવન અને ચરિત્રો બધા ગાન સાંભળતા દો. એમાં રાત્રિ કાર્યક્રમ, વર્ષોના સંબંધો કોઠીવાડ પરિવાર હારે, ડાંગર પરિવાર હારે, બે વનરાજમામાં, અને એ સંબંધે આવવાનું થયું. બહુ સ્વામી ગઢડા મેં ખૂબ કાર્યક્રમો કર્યા. અમારે ભરતભાઈ નિંગાળા કરીને હતા, દાદા બાપુના નરિયાવાળા દેવશ્રી છે ને, એમાં એ કથા કરતા. જુનાગઢ પણ એટલા જ કર્યા. નાનચંદાસજી અમારે કોઠારી સ્વામી હતા, દેવ સ્વામી હતા ત્યારે. અને થોડી ઘણી વાતો તમારી સમક્ષ, પછી ગુણાતીતાનંદ સ્વામીની હોય, અક્ષરાનંદ સ્વામીની હોય, નિષ્કુળાનંદ સ્વામીની હોય, બ્રહ્માનંદી સ્વામીની, જે મને કંઈ યાદ આવશે, નક્કી કરીને બેઠો નથી, પણ કંઈક નક્કી જે આવશે થોડા વાતો તમારી સમક્ષ લઈશ. પણ બે ત્રણ મારી થિયરી છે એ કહી દઉં. એક તો તમને મોજ આવે ને, એક તાલી પડકારો હોંકારો દેજો, એટલે અમે સવારથી તાજા મજાક થઈ જઈએ. કારણ કે પડકારો છે ને મણે ઘી છે, એક મણ ઘી ખાવાનું જેટલી તાકાત આવે ને એટલે હારા માણાને એક પડકારાથી આવે. નબળો માણસ દીકરાના લગ્ન માંડીને બેઠો હોય ને સગવડતાવાળો ફરિયામાં જઈને એક પડકારો કરી આવે, મૂંઝાતો નહીં ભાઈ, આમ બેઠા છે અહીં. પછી આખા વરામાં અને પૈસાની જરૂર ન પડે, પણ સગવડતાવાળાના પડકારામાંથી ઓલો પોતાનો વરો ઉકેલી નાખે. હા, એમ તમારો પડકારો અમને હવા થાય તાજા માજા કરી દે. નકડા આ ગામો ગામના પાણી, હોટલે હોટલના ચા, રાયતુના ઉદાગરા કેદીના ગોટો વળી ગયા હોય. હા, એક ભાઈને પગે નાગ કરડ્યો હતો ને મીંડો મરક મરક દાંત કાઢવા, તો હરફ ખીજાઈને બીજી વખત કરડ્યો હતો, મીંડો ખડખડ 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 દાંત કાઢવા. એટલે નાગને એમ થયું મારી નાતમાંથી ઝેર ઉયું ગયું, શું છે, મરી જાવો તો એટલે દાંત કાં કાઢે? નાગ ખીજાઈને ત્રીજી વખત કરડ્યો અને પછી નાગ ફૂંચ ચડાવીને બેઠો ગયો, કેવાક દાંત કાઢે. આમ નાક ફૂંચ ચડાવીને બેઠો, જેને પગે નાગ કરડ્યો તો એની ગોઠણેથી પગ નોખો કર્યો. એ લાકડાનો હતો, પગ જ ચડાવેલો હતો. એ કાઢીને ફેરવીને હરપને માર્યો, હરપની બોડી ભૂઈ નાખી. એમ અમે પાંચ કાઢીના સુર બાંધીએ ને જો તાલી પડકારો હોંકારો ન દડે તમને એમ થાય કે અમારામાંથી કલા આવી ગઈ કે માણસ લાકડાનો છે ને હલે ને ચલે ને ડોલે ને.
કંઈક તો લાગે ને માણસને. આપ તો ગવૈયા સ્વામી છો અને બધી એમને તો વિશારદ પણ થયા છે એ જમાનામાં સંગીતમાં. હા, તો કંઈક સૂર લાગે, કાં તાલ લાગે, કાં શબ્દ લાગે, માણસ ધીણા કંઈક તો લાગે ને, કંઈક તો લાગે ને. એવા સત્સંગી જીવન પારાયણની છત્ર છાયા નીચે આપણે બેઠા છીએ. એમાં થોડી વાતો કરવી છે. કટે પંથ બાતન સે, હટે બેરી બાતન સે, બાતન સે દિન ઓર રાત બહ જાતે હે, બાસન કે ખાન પાન બાતન સે સજન મિલે અને બાત કર જાનો તો સબકો સુહાત હે, બાતન સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત અને બાતન કી બાત મેં કો હેરાન હો જાતે હે. કહે કવિ કાનદાસ સુનો સજન લોગ, તમે બાત કર જાનો તો બાત કરા ફાત હે.